નમસ્કાર ખેડૂત મિત્રો, એકવાર ફરીથી તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે. આપણે આપણી યુટ્યુબ ચેનલ પર તમને દરરોજ તાજા બજાર ભાવ વિશે માહિતી આપતા હોઈએ છીએ. આપણી યુટ્યુબ ચેનલ પર ટૂંક જ સમયની અંદર બે હજાર ખેડૂત મિત્રોનો પરિવાર પૂર્ણ થવા જઈ રહ્યો છે. તો જો તમે હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને પણ દબાવી દેજો, જેથી કરીને આવનારા તમામ નવા વિડીયોની માહિતી તમને સૌથી પહેલાં મળી રહે. તો આજના આ વિડીયોની અંદર આપણે રાજકોટ, ગોંડલ, જુનાગઢ અને અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે માહિતી મેળવીશું. જો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો અને તમારા બીજા ખેડૂત મિત્રો સુધી ચોક્કસ આ વિડીયોને પહોંચાડી દેજો. તો ચાલો આજનો વિડીયો ચાલુ કરીએ. ખેડૂત મિત્રો, સૌપ્રથમ રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશેની વાત કરવામાં આવે તો કપાસ એક હજાર ચારસોથી એક હજાર પાંચસો ને સિત્તેર સુધી, ઘઉં લોકવાન ચારસો છત્રીસથી પાંચસો એકાવન સુધી, ઘઉં ટુકડા પાંચસો ઓગણીસથી પાંચસો પાસઠ સુધી, તુવેર એક હજાર છસો સાઠથી બે હજાર ત્રણસો ને અડત્રીસ સુધી, ચણા પીળા એક હજાર એકસો એકસઠથી એક હજાર ત્રણસો એક સુધી, ચણા સફેદ એક હજાર ચારસો અગિયારથી બે હજાર ત્રણસો એક સુધી, અડદ એક હજાર સાતસોથી એક હજાર નવસો અઠ્ઠાવન સુધી, મગ એક હજાર ચારસો ત્રીસથી એક હજાર સાતસો ને ચાલીસ સુધી, વટાણા એક હજાર ચારસો પાંચથી બે હજાર એકસો પચાસ સુધી, સિંગદાણા એક હજાર ચારસોથી એક હજાર સાતસો ને પચાસ સુધી, મગફળી એક હજાર એકસો સાઠથી એક હજાર બસો સાઠ સુધી, તલ બે હજાર બસો પચાસથી બે હજાર છસો પચાસ સુધી, એરંડા એક હજાર પચાસથી એક હજાર એકસો ત્રીસ સુધી, અજમો એક હજાર સિત્તેરથી બે હજાર એક્યાસી સુધી, સોયાબીન આઠસો પંદરથી આઠસો છ્યાસી સુધી, કાળા તલ બે હજાર નવસો પચાસથી ત્રણ હજાર એકસો અઠ્ઠાણું સુધી, લસણ એક હજાર એકસો એંશીથી ત્રણ હજાર એકસો ને બાવન સુધી, ધાણા એક હજાર બસો દસથી એક હજાર પાંચસો ને અગિયાર સુધી, વરિયાળી એક હજાર દસથી એક હજાર ત્રણસો ને અઢાર સુધી, જીરું પાંચ હજાર બસોથી પાંચ હજાર પાંચસો ને ચોસઠ સુધી, રાઈ એક હજાર સાઠથી એક હજાર ત્રણસો સુધી, મેથી નવસો સિત્તેરથી એક હજાર ત્રણસો ને વીસ સુધી, રાયડો નવસો સાઠથી એક હજાર ચાલીસ સુધી, ગવારનું બીજ એક હજાર એકથી એક હજાર પાંત્રીસ સુધી, રજકાનું બીજ ચાર હજાર છસોથી પાંચ હજાર આઠસો સુધી, ત્યારબાદ ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડના આજના બજાર ભાવ વિશેની વાત કરવામાં આવે તો ઘઉં પાંચસોથી પાંચસો ચુંબોતેર સુધી, કપાસ નવસો એકથી એક હજાર પાંચસો એક સુધી, મગફળી ઝીણી એક હજાર પચાસથી એક હજાર બસો અગિયાર સુધી, મગફળી જાડી સાતસો પચાસથી એક હજાર ત્રણસો છ સુધી, એરંડા નવસો એકાણુંથી એક હજાર એકસો એક સુધી, જીરું ચાર હજાર છસો એકાવનથી પાંચ હજાર ત્રણસો ને એકવીસ સુધી, ડુંગળી લાલ એકસો એકતાલીસથી પાંચસો એકાણું સુધી, બાજરો ત્રણસો એકસઠથી ચારસો અગિયાર સુધી, મગ એક હજાર એકસો એકાણુંથી એક હજાર છસો એક્યાસી સુધી, ચણા એક હજાર સોથી એક હજાર ત્રણસો છ સુધી, અડદ એક હજાર ચારસો એકાવનથી એક હજાર નવસો એકત્રીસ સુધી, તુવેર એક હજાર એકસો એકાવનથી બે હજાર ત્રણસો એકાણું સુધી, રાયડો નવસો એકાવનથી એક હજાર એકસો એકવીસ સુધી, મેથી સાતસો એકાવનથી એક હજાર એકસો એકતાલીસ સુધી, વાલ પાંચસો એકવીસથી એક હજાર પાંચસો છોતેર સુધી, વટાણા એક હજાર એકસો એકાવનથી એક હજાર એકસો એકાવન સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, જુનાગઢ માર્કેટ યાર્ડની બજાર ભાવ વિશેની વાત કરવામાં આવે પણ આજના દિવસે વરસાદની આગાહી હોવાના કારણે જુનાગઢ માર્કેટ યાર્ડમાં ઘણા પાકની હરાજી આજે કરવામાં આવેલ નથી. તો ચાલો આપણે આજના બજાર ભાવ વિશે જોઈએ. તો ઘઉં લોકવાન ચારસો નેવુંથી પાંચસો ત્રેપન સુધી, ચણા એક હજાર સાઠથી એક હજાર બસો નેવું સુધી, તલ બે હજારથી બે હજાર પાંચસો બેતાલીસ સુધી, ધાણા એક હજાર સોથી એક હજાર ત્રણસો પચીસ સુધી, મગ એક હજાર પાંચસો પચાસથી એક હજાર ત્રણસો પચીસ સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશેની વાત કરવામાં આવે તો ઘઉં લોકવાન ચારસો ચુંબોતેરથી પાંચસો એકોતેર સુધી, ઘઉં ટુકડા ચારસો એકોતેરથી પાંચસો ચોરાણું સુધી, મકાઈ ત્રણસો વીસથી છસો એક સુધી, ચણા એક હજારથી એક હજાર બસો ચોરાણું સુધી, એરંડા એક હજાર અડસઠથી એક હજાર અડસઠ સુધી, જીરું બે હજાર ત્રણસો ચાલીસથી પાંચ હજાર બસો સુધી, તલ એક હજાર સાતસો પંચોતેરથી બે હજાર પાંચસો છપ્પન સુધી, કાળા તલ બે હજાર આઠસો પચાસથી ત્રણ હજાર એકસો એકત્રીસ સુધી, ધાણા એક હજાર પચાસથી એક હજાર ચારસો પચાસ સુધી, મગ એક હજાર પાંચસો ત્રીસથી એક હજાર પાંચસો ત્રીસ સુધી, સિંગદાણા એક હજાર ત્રણસો પચાસથી એક હજાર નવસો સુધી.
ત્યારબાદ ખેડૂત મિત્રો, જો તમે આપણા whatsapp ગ્રુપની અંદર જોડાવા માંગતા હોય તો આપેલા આ કોડને સ્કેન કરી શકો છો. આપેલા આ કોડને સ્કેન કરશો એટલે તમે તરત જ આપણા ગ્રુપની અંદર જોઈન થઈ શકો છો, અથવા તો આપેલા મોબાઈલ નંબર પર બજાર ભાવ લખીને મેસેજ કરશો એટલે તમે ગ્રુપમાં જોઈન કરી દેવામાં આવશે. અને જો આજનો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક કરી દેજો અને તમારા બીજા ખેડૂત મિત્રો સુધી આ વિડીયોને ચોક્કસથી શેર કરી દેજો. અને જો કોઈ પણ ધંધાકીય જાહેરાત આપણી યુટ્યુબ ચેનલ પર આપવા માંગતા હોય તો આપેલા નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો. અને ખેડૂત મિત્રો, આપણા વિડીયોને ચોક્કસથી લાઇક કરજો, જેથી કરીને યુટ્યુબ દ્વારા દરેક ખેડૂત મિત્રો સુધી આ વિડીયો ચો વધારેમાં વધારે બતાવવામાં આવે. અને આપણી ચેનલ પર બે હજાર ખેડૂત મિત્રોનો પરિવાર ટૂંક જ સમયમાં પૂર્ણ થવા જઈ રહ્યો છે, તો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયોમાં અંત સુધી બની રહેવા બદલ આભાર.